ગઈકાલે રોકડિયા હનુમાન મંદિર ખાતે બહેરા મુંગાની શાળાના 290 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો આવ્યા હતા. ત્યારે porbandar બાદ ગડુ સોમનાથ હાઈવે પર આવેલી હોટલ માધવ ખાતે પણ તેઓને રાત્રિ ભોજનની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. આથી શાળા સંચાલકો સહિત બહેરા મૂંગા વિદ્યાર્થીઓએ આ બંને પરિવારને અંતરના આશીષ આપ્યા હતા.
શિક્ષણ મંત્રીને પણ ખાસ અમારી વિનંતી કે આવું એક સેવા કાર્ય જે શિક્ષણ સાથે જોડાયેલા બાળકો છે, સ્કૂલો છે, તેમના પ્રવાસ નિમિત્તે અહીંયા porbandar આવે તો મનુભાઈ મોદીનો લાભ અવશ્ય લે. અને મનુભાઈ મોદી પણ ખૂબ કામ કરે છે શિક્ષણ પ્રત્યે, તો તેમનો ખૂબ આગ્રહ છે. શિક્ષણના બાળકો હોય તો પહેલી પ્રાયોરિટી તેમને આપે છે, એટલે તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને શિક્ષણ મંત્રી પણ તેમની નોંધ લે તેવી અમારી નમ્ર વિનંતી છે. જય શ્રી કૃષ્ણ. મારું નામ મેરામણભાઈ મહેણસીભાઈ સોલંકી, શાળા શ્રી કિંદરવા પ્રાથમિક શાળા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. આજરોજ અમે porbandar મુકામે શાળાના બાળકોને લઈને પ્રવાસે આવ્યા છે. મનુભાઈ મોદીનો મેં વોટ્સએપ દ્વારા અને જાહેર મીડિયા દ્વારા નામ સાંભળેલું કે તેઓ પોરબંદરમાં રોકડિયા હનુમાન પાસે નિઃશુલ્ક બાળકોને ભોજન કરાવે છે, એટલા માટે અમે પણ આજે તેમની અગાઉથી પરમિશન લઈને આજે આવ્યા છે. અમારી શાળાના 35 બાળકો અને સ્ટાફ સાથે અમે આજે અહીંયા લેવા આવ્યા છે. મનુભાઈ મોદી ખૂબ સરસ કામ કરે છે. અહીંયા આવનારા, પોરબંદરમાં આવનારા યાત્રાળુઓ, પ્રવાસીઓ, આ બધા માટે વિનામૂલ્ય ખૂબ મોટી સેવા કરે છે. આજના કાળમાં જ્યારે, હા, અને ભેગી નાસ્તામાં ખાજલી પણ આપે છે, એટલે આજના કાળમાં બહુ મોટું યજ્ઞ કામ કરી રહ્યા છે. તે બદલ ભગવાન શ્રી કૃષ્ણ તેમને ખૂબ આયુષ્ય આપે, આવું જ કામ તે સેવા કાર્ય કરતા રહે. તેમને ખૂબ ખૂબ અભિનંદન અમારી શાળા અને પરિવાર વતી. ખૂબ ખૂબ ભગવાન કૃષ્ણ તેમને લાંબુ આયુષ્ય અને આવું સેવા કાર્ય કરે તે માટે ભગવાન કૃષ્ણને અમે પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.